પ્રકાશ, પ્રગતિ અને પવિત્રતા, Deepmala News.
નમસ્કાર. સારસ્વત લોજ થિયોસોફી સોસાયટી ગાંધીનગરની શપથવિધિ અને પદ ગ્રહણ કાર્યક્રમ યોજાયો. થિયોસોફિકલ સોસાયટી આંતરરાષ્ટ્રીય સ્તરે વિશ્વમાં ખ્યાતિ ધરાવે છે. તે સંલગ્ન સારસ્વત લોજ ગાંધીનગરમાં અસ્તિત્વમાં છે. ગત કારોબારીની મિટિંગમાં સર્વાનુમતે પસંદ થયેલા પદાધિકારીઓ: પ્રમુખ ડૉક્ટર ગુલાબચંદ પટેલ, મંત્રી કાંતિભાઈ પટેલ એડવોકેટ, કોષાધ્યક્ષ મહેન્દ્રભાઈ ચૌહાણ, ઉપપ્રમુખ ડૉક્ટર નરસિંહદાસ વણકર, સહમંત્રી શ્રીમતી ધર્મિષ્ઠાબેન ચૌહાણ, સલાહકાર તરીકે રાધેશ્યામભાઈ યાદવ, ડૉક્ટર પંકજકુમાર પંડ્યા અને કારોબારી સભ્યો વિમળાબેન પટેલ, શ્રીમતી પાર્વતીબેન પટેલ અને એડવોકેટ મહેન્દ્રભાઈ પરમાર તથા પદગ્રહણ અને શપથ સમારંભના પ્રમુખ શ્રી હર્ષવર્ધન શેઠ દ્વારા લેવડાવવામાં આવ્યા હતા. આ કાર્યક્રમના અંતે કોષાધ્યક્ષ શ્રી મહેન્દ્રભાઈ ચૌહાણ દ્વારા સૌનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. Deepmala News, Kalol.